ગાઈસ, આપણે કંપનીમાં અત્યારે રજા લઈ લીધી, જેમ કે ખાવટથી ફોન આવી ગયો હતો જવા માટે ઘરે. હોસ્પિટલ માટે કરી લઈ જા ત્યાં કરી કરી.
ગાઈસ, આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા અને હવે આપણે જઈએ કડી ભાગ્યોદય હોસ્પિટલ સોનલ જોડે, અને જઈને સોનલની ખબર લેશું અને એનો વીડિયો વીડિયો આગળ બનાવશું. અત્યારે બહુ ટાઈમ નહીં એટલે ફટાફટ આટલું પતાવી દઉં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. તો ગાઈસ, આપણે પહોંચી ગયા કડી કડી ભાગ્યોદય હોસ્પિટલ. અને જો આપણે જે સમયની રાહ જોતા હતા કેટલા સમયથી કે ક્યારે એ સમય આવે, અને આજે મારી લાઈફનો એ બેસ્ટ સમય આવી ગયો. અહીંયા આપણે જવાનું હતું. જો આ એની બજાર રહી કડીની, અને અંદર હોસ્પિટલમાં જઈને આપણે સોનલની ખબર લેશું, સોનલની તબિયત કેવી છે, અંદર જઈને બધું જાણી લઈએ. અને બહુ મસ્ત ખુશખબરી છે આજે. તો ગાઈસ, આપણે હોસ્પિટલની અંદર આવી ગયા છે. જો આપણે રાહ જોઈ રહ્યા ડિલિવરી થઈ જાય એની. ડિલિવરી થઈ ગયા પછી આપણે સોનલને મળશું, કેમ કે અત્યારે તો અંદર નહીં જવા દીધા, ડૉક્ટરે ના પાડી જેન્ટ્સને જવાની. તો આપણે બસ રાહ જોઈને બહાર બેસી રહ્યા બધા સગાવાલાને આપણે, અને આપણે રાહ જોશું હવે કે ક્યારે ખુશખબરી આવે, અને જે આવે આપણે ખુશ છીએ આજે, મસ્ત મૂડમાં છે અને મજા આવી જઈ છે. ગાઈસ, માં ચામુંડાની અસીમ કૃપાથી અમારા ઘરે મસ્ત રીતે બેબી આવી ગયું છે અને હું સોનલ જો દવાખાના છે. તો ગાઈસ, હું જે ખુશખબરીની વાત કરતો હતો એ વાત હતી. તો આજે બહુ ખુશ છું. અવાજ નહીં નીકળે કે અંદર આઈસીયુ. તો ગાઈસ, ફાઇનલી આપણે આજે પપ્પા બની ગયા છે. કેટલાય સમયથી અમે જેની રાહ જોતા હતા હું સોનલ, એ વસ્તુ આજે અમારી સાથે થઈ ગયું છે અને અમારો બાબો અમારા ઘરે જન્મ લઈ ચૂક્યો છે.
આપણે પાલો લેતા આવજો મને.
અને જો ભગવાન માતાજીની કૃપાથી અમારા ઘરે બાબાનો જન્મ થયો છે અને હું સોનલ આજ બહુ ખુશ છીએ.
શું હાલે છે?
અને સોનલની તબિયત પણ એકદમ કમ્પ્લીટ છે ગાઈસ, અને દવાખાનું પણ બહુ મસ્ત છે, કોઈ ચિંતા જેવું નહીં, બંનેની તબિયત એકદમ સ્વસ્થ છે અને બહુ મજા આવી ગઈ આજ તો.
હાલી હાલી.
અને આજ બહુ ખુશી થઈ ગયો હું, મોઢામાં શબ્દ નહીં નીકળતા કે તમને શું કહું હું. જો ખાલી વીડિયો લઈને ઊભો હું, બાકી કંઈ કહી નહીં શકતો. આજ તો બહુ મજા આવી ગઈ. જય માતાજી.
Guys, good morning. માં ચામુંડાની કૃપાથી અમારા ઘરે દીકરાનો જન્મ થયો અને આપણે બહુ ખુશ છે આજે. જો અત્યારે હોસ્પિટલમાં બેઠો, બધા ત્યાં સોનલ જોડે છે અને હું અહીંયા બેઠો. સારું, કાલનો વિડીયો બનાવવામાં દોડા દોડીમાં મજા આવી નહીં, એટલે વિડીયો બનાવવાનું રહી ગયું હો. તો ગાઈસ, તમે જોજો, આપણો આ બ્લોગ કમ્પ્લીટ બનશે, નાનો બનશે પણ સારો બનશે. અને બાળક પણ એકદમ કમ્પ્લીટ હોય, અમારું બચ્ચું અને બાબુ આવ્યો. તો ગાઈસ, શું કહું, એમ કે બધું શાંતિથી દવાખાનું પતી ગયું, કોઈ જાતની તકલીફ થઈ નહીં અને મસ્ત રીતે ડિલિવરી થઈ ગઈ છે. તો હું તમને એની જોડે લઈ જાઉં, બતાવું.
પડ્યું.
તમે કોણ લાયા?
હમ કોઈ નહીં, આ તો મારો વિડીયો.
ઘુઘારો જઈને પાડ દે ને.
આમ હું જાઉં દાડે, રાતે રાતે જાગવાનું છે. દાડાનો જન્મ દાડે હોય રે. અમને બતાવી માથા.
આપણે ગુગા જોડે આવી ગયા ને ગુગાની માસી એની જોડે આવી ગઈ છે ને ગુગાની દાદી આવી ગઈ છે.
દાદી તો હાથ જોતી.
મમ્મી અને આપણો ગુગો.
આમાં લે નહીં પાલું. લે એના વાત એટલું બધું નહીં સેજ જ પાણી વેડો થોડું થોડું થોડુંક પાણી ને થોડીક દવા આવી
ઢોકળામાં ચાલે ને. ઢોકળા મારી જાય પણ.
કબજિયાતની એમની પીજન પાણી પી લે ને તોય ચાલે.
થોડીક જ નાખું દવા. બસ
પી જા. જો માર ટેણી, જો માર ટેણી. ઓટાડી જ રાખવાનું.
હવે શું પેલા આવી જાય ને એટલે ચોરી.
આપણો ભાઈ ખબર લેવા આવી ગયો, એની ભાભીની, છોકરાની, ભત્રીજાની ને આપણો ભાણો.
ખબર લેવા પિક્ચર.
હજુ મેં દવાખાના આખું ફેમિલી આવી ગયું હો. પણ જીમ જીમ મળે એમ એમ તમને વિડીયો આગળ બતાવતા રહીશું. અને અહીંયા આપણે જો બેઠા હ, ચા પીવી હોય તો ચલો.
અને ગાઈસ,
બેઠા હ અને સૈલો કાકા બની ગયો.
હું કાકા બની ગયો, આ ભાઈ બની ગયો, આ બાપ બની ગયો.
હા,
મજા આવી ગઈ.
મજા આવી ગઈ છે ને?
હા.
મારા
પછી
રંગ જંગ જામે, આ બંકાની એન્ટ્રી થાય.
મહેફિલ જામે મહેફિલ.
મહેફિલ જામે, મહેફિલ જામે. આપણો વ્લોગ તમે જુઓ છો જ તે.
જોજો.
ચલો ગાઈસ, આપણું ફેમિલી આવી ગયું બધું. અવાજ ધીમો જ આવશે આ વ્લોગમાં. હાય કઈ હાય કઈ વિડીયો બને આપણે. હાય કઈ તો હાય કઈ ભાઈ તમારો જ નહીં હારો રાખી લેવો. બોલો, કઈ કેવું?
ના, કશું નથી કેવું.
ના કો કઈ.
ના, નહીં કેવું.
ગાઈસ, આજે આપણને હોસ્પિટલમાં રજા આપવાના, પછી આપણે ખાવડ જઈને બીજો કંપનીનો એક મિત્ર ચિરાગ પટેલ મળી ગયો. આપણે ચાલુ કર્યું.
રવા દે, તે શું બનાવે?
આપણો ભાઈબંધ જૂનો જીગરી મળી ગયો.
આવો ધંધો ના, આવો ધંધો ના કરતો. આવો ધંધો ના કરે. ના.
આપણો મિત્ર મળી ગયો જતીની આ ચિરાગ. ગાઈસ, કડી દવાખાનામાં કાલના છીએ અને આપણો મિત્ર એક વસ્તુ થઈ ગયું યાર, આપણી અંગાત કાંડ થઈ ગયો, ચાવી ખોવાઈ જાય.
હા, ઘટના બની ગઈ બહુ મોટી.
ચાવી કોઈને મળ્યું હોય દવાખાનામાં તો ચાવી, આવડું મોટું ચક્કુ હતું, રોડ ચાવી હતી બુલેટની.
આવડું મોટું ચક્કુ હતું અને મુજપુરનું ચક્કુ હતું, મુજપુરનું.
અરે બુલેટની ચાવી હતી, તમારી ચાવી ખોવાઈ ગઈ. તો ચાવી
તો તમને મળે તો મેસેજ કરી દેજો.
જો આ જગ્યામાં ખોવાઈ જઈએ પાર્કિંગમાં ચેક.
હા, બુલેટ ક્યાં પડ્યું?
બુલેટ તો પાર્કિંગમાં પડ્યું અને અમારી ચાવી ખોવાઈ ગઈ છે.
આ આ ભાઈ, આ ભાઈ લઈ લે, આ ભાઈ લઈ લે, આ ભાઈ લઈ લે.
અને આ ભાઈ આ ભાઈ ચાવી ખોવાઈ ગઈ ને ચાવી વાળા આવી ગયા, ચાવી બનાવવા માંડ્યા અને આપણા ભાઈબંધને બોલાયા, ચિરાગ ગયા.
આ ચાય વગર હવાના બે રહ્યા હતા.
સવારમાં અત્યારે ફોન કર્યો.
હે?
નીકળું ભાઈ.
કેમ?
આ થઈ ગયો હતા કમ્પ્લીટ, ઝીરો ઝીરો કરી છે.
તો એ ચાચા નહીં કરવું.
ઘેર જવું, ઘેરથી ફોન.
ગાઈસ, કેમ બધા મજામાં છો? આજ ભાગ્યોદયમાં અમારી બીજી નાઇટ છે હોસ્પિટલ કડી, ભાગ્યોદય હોસ્પિટલ કડીમાં. અને જો બધા અંદર શાંતિ બેઠા છે, આપણને ચપકારો નહીં થતો તો લાવો વિડીયો બનાવી દઈએ. મસ્ત રીતે સોનલ તમારી ભાભી છૂટી જઈ, ડિલિવરી થઈ જઈ, બાળક તંદુરસ્ત, બંને તંદુરસ્ત, મસ્ત રીતે ખૂબ આનંદ આવ્યો, મજા આવી ગઈ, મજા આવી ગઈ, દિલ ખુશ થઈ ગયું. લાવતા ને એટલા એટલા એક વિડીયો બનાવી દઈએ અને અમારા બધા ગાઈસોને કહી દઈએ કાલે રજા હાલશે, પછી કાલે ઘરે, કેમ કે બે દાડા તો થઈ ગયા, કાલે ત્રીજો દાડો. ચલો ગાઈસ, આગળનો વિડીયો અંદર જઈને બનાવીએ બીજો. જો આ જગ્યા રહી, સામે કેન્ટીન છે. હવે આખી આખી હોસ્પિટલ જ છે રહી, આખી હોસ્પિટલ. હા, આ અંદરની સાઈડ હું પાર્કિંગમાં ત્યાંથી ફરતી હોસ્પિટલ દેખાય. તો જો સામે પેલું દેખાય ને બધું, આ બાજુ આખી હોસ્પિટલ. અહીંથી માંડીને ત્યાં બધું આ ચોથા માળ સુધી હોસ્પિટલ બહુ જોરદાર છે. આ સુવિધાઓ સારી. જો સોનલ અહીંયા, આની અંદર સોનલ. હા, આપણી જગ્યા મમ્મી ને કાકી બધા હુતા કાકી. આપણો બેસી ગયા મનીન બે. સોનલ સોનલ કંટાળી ગઈ હવે.
પૂતી
એની માસી રમાડી રહી છે.
હા, ગુગો મારો ડાયો. ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ. ઓ, શું થાય હે ગુગા? શું થાય તને ગુગા? શું થાય?
ટોપી હરખી કરના, એક સાઈડ આવી જઈ નાક ઉપર લે કર દો.
હોઈ જાય ને, હોઈ જજે. હા હા, લાલા કરું હેન. હા, લા લા લા. ગુગો મારો
જોઈ લો
મારો ગુગો.
ગાઈસ, આપણે આવી ગયા ઘરે,
હવે અશોકે ચાલુ કર્યું.
રજા આપી દીધી.
ચકા તું ખાઈને સક્કર મેં ફોન આવે ને એટલે મૂકી આ ગોલ ના જવું પડે.
કેવું મમ્મી, કેવું લાગ્યું?
સારું લાગે.
આપી દે મને.
લે બસ કરી દે.
ના કશું ના
સાપ કોઈ જવડાઈ લે, બે કલાક જેવું થયું તો અહીં આવવા બસ તો ઘર મળતી ગયો.
જો આપણો ગોળ સોનલ બે ભાઈ આવી ગયું તમારું તેડું રિક્ષા. હા, બી અલગ ફોન આવ્યો. ગાઈસ, હવે આપણે જઈએ ઘરે. ગુગાનંદ સોનલ ને મિલે.
ગાઈસ, આપણું સપનું પૂરું થઈ ગયું.
હમ
જે વિચારતા હતા એ જ થયું.
અમારા ઘેર પાણીઓ આવી ગયો છે.
મહેમાન ચલો આવજો, જઈએ ને ધ્યાન રાખજો.
આવજો. આવજો.
આવજો, બાય બાય.
કંઈ હોય તો ત્યાં ભાગ્યોદય જતા રહેજો નવ નંબરમાં.
અશોક ના મોજા ગીજામાં પડે.
એટલે તે નવમાં આવે ને?
હમ બીજા
નવમાં આ આ મને તો લઈને બેસી જાય, કામ નહીં પડી હું તો નહીં.
એ ખોલી, એ ખોલવી પણ ખોલતી નહીં આંખો. એક હાથ ખોલી જાય.
બધાને જોવા એક આંખ ખોલી.
કોણ હતી?
ચેતનનો ફોન આવ્યો હતો કે સારું આવો કે ચેતન ઘરે હતો.
શું કે ખરી ખોલી ખોલી
એક આંખ જ ખોલો.
પિતાજી એવું મસ્ત બુડિયા વખાના પાડતો હો છોકરા, તમારા છોકરા વખાના પાડતો ને આવજો. હા
એ હારું. આખું ખોલ.
રાતે કેવું કરે નહીં, દાદી નું વાયના દીધી
રાતે તો જાગતો તો
એ જન્મ રાતનો ને
અને તાવી ચડી જતો નથી ચડી
તાવ ચડી ગયો તો.
એ પેલી શક્તિની દવા પીવડાવી દીધી.
હા, તો મને કોઈ
મુખે પેટી ગોળી આલી.
અત્યારે તો નહીં, હવે ઠંડો થઈ ગયો.
હા, હવારમાં તો સાંજે ચાર વાગે ને
એટલે આ રસીના કારણે થાય છે.
ચલો ગાઈસ, જઈએ આપણે ઘરે હવે. ગુગાન બેન મિલી.
લઈ જાઓ અંગાત.
ગામડે જવાય.
દુકાન લઈ જાઓ, અંગાત લઈ જાઓ.
કાલે
ના ઉઠે.
હવે તો એને દાડો ગયો હશે, રાત પડી.
ચલો આપણે દાદા જોડે જઈએ,
બોલે જા
લઈને
દાદા જોડે ફોટો
જા
જા તો પાછી પાછી જા.
પડાવીએ.
હા, પાછી આગળ આગળ જઈ હોય તો.
જા, દાદા પકડો, દાદા મારજે
હવે દાદા એક ફોટો પાડ્યો તમારી જોડે. અહીંયા ગુગાનો
પકડો આમ. બસ
પકડો, બસ પાડ.
એક ફોટો પાડ્યો.
બંધ.
એમના દાદા જોડે આવી ગયા છે.
દાદા જોડે આવી ગયો.
ના, હું તો પણ શીખું ઊંચું બોલું.
આવજો દીકરા, ખાના પાતા અમે છોકરા લાયા થઈ જજો. દાદીને મમ્મીને મીના બધાને વખાના પાડતા પડ્યા રહેજે હો ને. બાય બાય, આવજો, સુઈ ગયો. આવજો મીના હો. અને ધ્યાન રાખજો અને દવા પીવડાવજો ટેમે.
ગાઈસ, આપણે પહોંચી ગયા ઘરે, આવી ગયા ઘરે, થાકી ગયા. ચાર દાડાથી દવાખાને હતા,
બાપા તારે આયા
અત્યારે આયા. જો શું બનાવ લખી.
દવા
ચલો હવે સારું લાગશે.
બાપા
મસ્ત રીતે દવાખાનું પતી ગયું, કોઈ જાતનો પ્રોબ્લેમ ના થયો, શાંતિ થઈ ગયું અમારું દવાખાનું પૂરું.
હા, પાસે કરી.
હાઈને શું કે બે હવે પાંચ વાગે ઉઠ્યા. તાણ કેવી ઊંઘ આવી ગઈ. હું હું તો ઊંઘ જ નથી આવતી.
એ તો એવું જ હોય, તો દવાખાને તો એવું જ હોય.
હા, આવો ઊંઘ. તારું વાળા છોકરા રોવાના હારું.
બુગોય કમ્પ્લીટ હ, એકદમ કમ્પ્લીટ મસ્ત. ચલો થોડી વાર પછી
એટલે પછી વાત કરીએ.
હા થોડા પેલા તૈયાર થઈ જઈએ.
<laughs>
તો ગાઈસ, ત્રણ ચાર દાડે આપણે ખાવડ હતા તે ઘર ને દવાખાનું કરીને થાકી ગયા. આ તબિયત થોડી મોરી થઈ ગઈ છે, તો બસ આજ તો ફૂલ આરામ જ કરવાનો. આજ ત્રણ ચાર દાડાની ભેરી ઊંઘ લઈ લેવાની છે. તો ગાઈસ, અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જય માતાજી, જય Shri Krishna, good night, tata, bye bye. આ બ્લોગ અહીંયા પૂરો થાય છે. જય માતાજી.